સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ કોરોનાને લઈને વેક્સિનેશન કરાઈ રહ્યું છે, ત્યારે સાઉથ ઝોન વિસ્તારમાં કેટલાક સેન્ટર પર પૈસા લઈ ટોકન અપાયા હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ રીતસરનો હોબાળો મચાવ્યો હતો. વાત કરી રહ્યા છીએ ઉધના ઝોન વિસ્તારની. કોરોનાની બીજી લહેર સમાપ્તિના આરે છે અને ત્રીજી લહેરની શક્યતાઓ જોવાઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં વેક્સિનેશન લઈને પૂરજોશમાં કામગીરી કરાઈ રહી છે. ત્યારે ઉધના ઝોન વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા હોબાળો મચાવાયો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે પાંડેસરા અને ભેસ્તાન તથા હાઉસિંગ વિસ્તારમાં આવેલા વેક્સિન સેન્ટરો પર નગરસેવકો અને તેમના મળતિયાઓ દ્વારા પૈસા લઈને ટોકન આપવામાં આવી રહ્યા છે. ત્યારે વહેલી સવારથી જ આપના કાર્યકર્તાઓ દ્વારા સેન્ટરોની મુલાકાત લેતા મામલો સામે આવ્યો હોવાનો આક્ષેપ કર્યો છે.
ગૌતમભાઈ પટેલ, આમ આદમી પાર્ટી સુરત શહેર મહામંત્રી.
ગૌતમભાઈ, શું અહેવાલ હતા આજના?
આજના અહેવાલમાં એ હતું કે અમારા હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં આવેલ કોમ્યુનિટી હોલ, એના અંદર વેક્સિન સેન્ટર પર આવેલું છે. એ વેક્સિન સેન્ટરના અંદર રોજે રોજની બૂમ આવતી હતી કે જેટલા ટોકન ત્યાંથી જે આવે છે એ ટોકન સપ્રમાણે વેચાતા નથી, વ્યવસ્થિત વેચાતા નથી અને પબ્લિકને જેને લાઇનમાં ઊભેલા છે તેને મળતા નથી. પણ ભાજપના અમુક મળતિયાઓ, ભાજપના નગરસેવકો સવારે આવીને એમની આગેવાનીમાં એસએમસીના અધિકારી પર પ્રેશર કરીને એમના મળતિયાઓને 5-5, 10-10 ટોકન એક એક સાથે એ લોકો આપી દે છે. એમ કરીને રોજના 50થી 60, 70 ટોકન ફક્ત ને ફક્ત ભાજપના મળતિયાઓ પોતાના ઓળખીતાઓને ને પોતાના માટે ને પોતાના લાભ માટે, મતલબ 200 રૂપિયામાં વેચે કે 300 રૂપિયામાં એ લોકોના ઓળખીતાઓને એવા લાભ માટે એ લોકો વેચી રહ્યા છે, એવી બૂમ આવી હતી. એના કારણે આજે અમે લોકો સવારથી અહીંયા બપોર પછી અમે લોકો અહીંયા આવીને ઊભા છે. તે સમયે તમામ અમે અધિકારીઓને બધાને કોન્ટેક્ટ કરતાં અમને જાણવા મળેલ કે સવારે ભાજપના મળતિયાઓ, ભાજપના ખુદ નગરસેવકે અહીંયા આવીને ભાજપના મળતિયાઓ, ભાજપના કાર્યકર્તા, જેમ કે જે સામે તમારી સામે દેખાઈ રહ્યા છે, આ સામેની સીટ ઉપર, આ સામેની સીટ ઉપર જે બેસી રહ્યા છે એ ભાજપના મળતિયાઓ, એ સ્પેશિયલ એ લોકોને બધાએ પોતાના 5-5, 6-6 ટોકનો બધાને ફાળવેલા છે. એમ કરીને 50 ટોકન એ લોકો લઈ ગયા છે. અને એ 50 ટોકનમાંથી હાલ અમે લોકોએ 25 ટોકન ફરી મંગાવ્યા એ લોકોના પાસેથી, અને એ 25 ટોકન ફરી અમે લોકોએ અમારા બહારના જે પબ્લિક ઉભેલા હતા તેને અમે લોકો વેચ્યા છે. એનો મતલબ એક જ છે કે આ ભાજપના મળતિયાઓ સવારે 7 વાગે અહીંયા જે આવે છે એ ફક્ત ને ફક્ત મેવા ખાવા માટે આવે છે, ટોકનની દલાલી ખાવા માટે અહીંયા આવે છે, ટોકનની દલાલી કરે છે. આ ભાજપના મળતિયાઓ ટોકનની દલાલી કરે છે. 417 નંબર સુધી ટોકન વેચાયા છે અને મારી પાસે એવા એવિડન્સ છે કે 439 નંબરનો ટોકન બી આજના રોજ આ ફરી રહ્યો છે. તો 439 નંબરનું ટોકન કઈ રીતે આ ફરી રહી?
437 નંબર 39, 417 જ ટોકન વેચાયા હતા સવારે, તો 437 નંબરનું ટોકન આવ્યું ક્યાંથી? મતલબ કે ડુપ્લિકેટ ટોકન બી આ લોકો વેચે છે. આ તમામ ભાજપના મળતિયાઓ, ભાજપના ખુદ નગરસેવક જ આ ધંધો કરી રહ્યા છે. ભાજપના નગરસેવક આવીને કરે છે.
નગરસેવકનું નામ શું છે?
ભાજપના નગરસેવકનું નામ પાટીલ સરનેમ છે. અને ઘણા સારા ભાજપના કાર્યકર્તામાંથી જય શ્રીરામવાળા ભાજપના કોર્પોરેટર બન્યા છે હમણાં નવા નવા. એ એમના મળતિયાઓને સાચવવા માટે અને એમના કાર્યકર્તાઓને સાચવવા માટે આ ધંધો કરી રહ્યા છે.
હાલ તો વેક્સિન સેન્ટરો પર ભાજપ દ્વારા પૈસા લેવાતા હોવાના આક્ષેપ આપના કાર્યકરો દ્વારા કરાતા વાતાવરણ તંગ બનવા પામ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.